ઓ દીલની ધડકનમાં આ નામ છે તમારા, આવી જાઓ ને જોઈ હાલ અમારા.
હલો હલો, વિક્રમભાઈ, વિક્રમભાઈ, જગ્યા નોની છે. કદાચ ગરબા રમાય તો રમજો, બાકી શાંતિ જાળવજો. તમારું ગોમ છે, તમારે હાચવવાનું છે, બરોબર? જેને ઈચ્છા થાય તો ગરબા રમજો, નકે બેસીને પ્રોગ્રામ સાંભળજો. કિંજલબેનનો બર્થડે છે.
ના ના ભાઈ લાલજીભાઈ, હું તો જાહેર પ્રોગ્રામમાં બીજી વાર આવ્યો.
જેને જગ્યા ના મળે મોજથી બેહો. વિક્રમભાઈને હોભળો. હજુ બધા જાનુબેન બેઠા છે, ઘણા કલાકારો છે, ભીખલબેન આવ્યા છે, આપણે કિંજલબેન મોજરું તો તમે હોભળ્યા છે કદાચ. અમારે એક મારા મિત્ર છે, અમારે બેન હોળા ગાવાનું છે, બધા કલાકારો જતા રહે એટલે. ભાઈ જગદીશભાઈ ઠાકોર આવ્યા છે, બરોબર, અને દલપુભાઈ ઢોલી.
દલપુ,
હા, મોજ મોજ કરો.
ઢોલી.
હા બાપુ.
એની યાદ આવી જાય, ઘણા દર્દ આપી જાય, જીવો કે મારો એ યાદ કરી જાય. હા મુડવાળા, હવે જીવવા માટે બાકી શું રહ્યું છે? જીવવા માટે બાકી શું રહ્યું છે? ઓ તમે છોડી રે ગયા. અને ભાઈ કિંજલના બર્થડેમાં છે એટલે બધા બધા તો સમાજ છો, એટલે હું આ તમારા બધા માટે એક ફર્સ્ટ ક્લાસ ગીત રજૂ કરું છું, પણ આગલા પડકારા થાય ને તો મને મજા આવે. આગલા પડકારા થોડા થાય તો મને બધા ગીત એવું છે કે થશે જ. કિંજલ, લાલ આંખ હતી કઈ નશામાં નહોતા, લાલ આંખ હતી કઈ પીધેલા નહોતા, તારી તે યાદ ના ઉજાગરા હતા, એ મારી જીવની યાદ ના ઉજાગરા હતા. પછી અરે એના મારા વચ્ચે યાદો હતો પાણીનો લોટો, એ હૈયું ચડ્યું હિબકે નજરે ભમતો ફોટો. પછી રોવું રોવું થઈ ગયો પણ રોતો ના લાગુ હારો, જાનુ, એક બે હાથ કોકનો ફોટામાં પ્યાર. ત્યારે મારા સ્પેશિયલ કિંજલ માટે સ્પેશિયલ બર્થડે સોંગ. અને બધાને કે જેને રમવું હોય થોડી વાર એમની થોડી જગ્યા ખાલી કરી બધા લાઈનમાં રમો તો મને મજા આવે. અને હવે હજુ બરાબર ના હિસકારા થયા નહીં એટલે મને થોડી ઓછી મજા આવે.
ઇકારી કરો, ઇકારી કરો, જોરદાર કરો.
હિસકારા બરાબર ના થવા જો. હિસકારા એટલે જેવા ખબર છે? પોતે હોરેલું ઘર પર પારું થાશે, એ દાડે ચકુ યાદ રોવડાવશે. એકલા રહ્યા, એકલા એકલા રહ્યા, હસતા જોયા, જોઈને ઘણું રોયા. ઘરની દિવાલે ભણકારા વાગશે, એ દાડે યાદ જાનુ રોવડાવશે. પછી સ્પેશિયલ મારા કિંજલ માટે સોંગ છે ભાઈ દલપુ, તારા માટે. મારા ગળાની જોગણ. એ પછી નોની નોની વાતને તું લંબાવે, એ વિકા વિકા કહીને મન બોહલાવે. આવો પ્રેમ જાનુ મનનો ભાવે. એ પછી હાઈવે ઉપર ગાડી ચોકડી ઉપર ગાડી કિંજલનો છે બર્થડે, બજાર વચ્ચે કાપોગે. એ હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો રે, ગાડીઓની કરાઈ દો રે. કિંજલનો છે બર્થડે, બજાર વચ્ચે.